Surendranagarના ઘુડખર ત્રાસ મુદ્દે ખેડૂતોએ ગાંધીનગર સુધી લડત આપવા હુંકાર કરી છે. ઘુડખર અભયારણ્ય પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોવા છતાં ખેડૂતોના ઊભા પાકમાં નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોએ સવાલ કર્યો કે અભયારણ્યમાં આવતી ગ્રાન્ટ કોણ વચેટિયા ખાય છે? જિલ્લાના પંદરથી વધુ ગામોમાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘુડખરો ઊભા પાકોમાંથી ચાલીસ ટકા પાકને નુકસાન કર્યું. ઘુડખરનું રેસ્ક્યુ કરવાની માંગ સાથે કલેક્ટર, ડીએફઓ તેમજ આરએફઓ સુધી રજૂઆત કરવામાં આવી, છતાં કોઈ નિર્ણય ન આવતા ગાંધીનગર સુધી લડત આપવા ખેડૂતોએ હુંકાર કર્યો.
અમે ઓગણીસ સાતે એક ઉપવાસ આંદોલન કર્યું હતું. પછી ચોવીસ ચોવીસ સાતે અમે એક આવેદનપત્ર કલેક્ટર કચેરીએ આપ્યું હતું અને હવે પંદર દિવસનો કલેક્ટર સાહેબે ટાઈમ આપ્યો હતો. અમે આરએફઓ જોડે હમણાં દસથી પંદર મિનિટ પહેલાં ટેલિફોનિક વાત કરી તો આરએફઓ સાહેબે કીધું કોઈ પ્લાનિંગ નથી, હજી અમને કોઈ એવી સૂચના આવશે તો અમે તમને જણાવીશું. જો હવે કોઈ પ્લાનિંગ કે કોઈ સૂચના નહીં આવે તો ખેડૂતો એક મંચ ઉપર જોવા મળશે આખા જિલ્લાના અને ઉગ્ર આંદોલન કરશું.
હવે આગામી રણનીતિ એવી છે અમારી કે જો આ પંદર દિવસનો કલેક્ટર સાહેબે અમને કીધું છે કે હું તપાસ કરી અને તમને જણાવીશ, એમાં કાંઈ ન વળે તો અમે હવે ગાંધીનગરે જવા તૈયાર છીએ અને દિલ્હી જવું પડે તો દિલ્હી જવા તૈયાર છીએ. પણ અમે આ આમાં કાં અમારો નિકાલ નિકાલ લાવો, કાં અમે ખેતી કરતા બંધ થઈ જઈશું. શું કરશું? અમારા છોકરાના રોટલા અફડાય છે અત્યારે.
હવે આ ગધેડા સરકારને કઈ રીતે સાચવવા એ જ નથી ખબર પડતી. ગધેડાના ઉપરથી ઘણું બધું પેમેન્ટ આવે છે ખચ્ચરને ખાવા પીવાનું, તો આપણને અંદાજિત આવે, પણ છતાંય એ ખચડા તો અમારું ખાય, તો આ વચ્ચે કોણ ખાઈ જાય? અને વાત કરે તાર ફેન્સિંગની એવી, તો સાહેબ અમારે તાર ફેન્સિંગની સબસિડી નથી જોતી. તાર ફેન્સિંગ મેં જ કર્યું હતું મારા ખેતરમાં. મારા ખેતર આવીને જોઈ જાઓ કેટલું તાર ફેન્સિંગ બગાડી વેરું છે, તોડી વેરું છે, એનું મેન્ટેનન્સ કેટલું આવે છે.